દુનિયાની દરેક ચીજોમાં સુખ શોધવું નકામું છે. ખુશીનો ખજાનો તો તમારી અંદર જ છે. જોયેલા સપના માત્ર સપના જ રહી જાય છે જ્યાં સુધી એને પૂરા કરવા મહેનત ના કરો. પરિસ્થિતિ કેવી હશે એ ભલે આપણા હાથમાં ના હોય, પણ એનો સામનો કેમ કરવો એ તો આપણા જ હાથમાં હોય છે. ગઈકાલની ખરાબ સ્મૃતિને ઉચકીને જીવશો તો આજનો દિવસ બોજારૂપ જ લાગશે સાહેબ. પસાર થઈ ગયેલા સમયની અને સાથ છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. સફળ માણસ એ જ છે જે તૂટેલાને બનાવી જાણે અને રૂઠેલાને મનાવી જાણે. ઓવરટેક કરવામાં એક વાતનું ધ્યાન રાખવું, સૌથી આગળ થવામાં ક્યાંક એકલું ના થઈ જવાય. તમારી જિંદગીમાં કંઈ નહીં બદલાય જ્યાં સુધી તમે તમારી જાતને નહીં બદલો. જીવન સરળ અને તરણ રહે તો કોઈ પણ સમસ્યા તેની જાતે ઓછી થઈ જાય છે. વિશ્વાસ કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, કેમ કે સાકર અને મીઠાનો રંગ એક જ હોય છે.